નમસ્કાર ખેડૂત મિત્રો, બંસી એન્ટરપ્રાઇઝમાં બંસી એન્ટરપ્રાઇઝ ટીમ વતી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે કપાસની એક વેરાયટી જોવા આવ્યા છે અને મારી ટીમ સાથે હું આ કપાસની વેરાયટીનું નિદર્શન જોવા માટે આવ્યો હતો. તો અત્યારે આ કપાસની વેરાયટી આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે ઘણા બધા ખેડૂતોનો મિત્રનો પ્રશ્ન હોય છે કે કપાસ પીળો પડી ગયો છે, કપાસની અંદર ફ્લાવરિંગ ખરે છે, ઝીંડવાનું બંધારણ એટલું બધું થયું નથી. પણ આ કપાસની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે કેટલું બધું ફ્લાવરિંગ લાગ્યું છે, કેટલું બધું ઝીંડવું બંધાણું છે. તો આપણે આપણી સાથે એક ભાઈ છે કે જેમણે આ કપાસની વેરાયટીનું વાવેતર કર્યું છે અને સાથે સાથે એની માવજત કરી છે. જે ગયા વર્ષે એમણે માવજત કરી અને એની અંદર કપાસની અંદર જે સારું ઉત્પાદન લીધું હતું, ત્યારબાદ આ વર્ષે બીજી ફરીવાર એનો ઘેરો જોવા માટે આવ્યા છીએ. તો ત્યાં આપણે જોઈ રહ્યા છીએ કે કપાસની અંદર સારી એવી માવજત કરી છે. તો આપણે એમને જ પૂછીએ કે તમારું નામ શું છે?
સંપકભાઈ.
ચંપકભાઈ, તમે આ કપાસની વેરાયટી વાવી છે તો તમારે કેટલા વીઘાનું વાવેતર છે?
હા હા,
પહેલાં તો ચાલીસ વીઘાનું વાવેતર.
ચાલીસ વીઘાનું છે.
તો ચાલીસ વીઘામાં તમે કઈ કઈ વેરાયટી વાવી હતી?
એમાં પાંચી ગોલ્ડી છે ત્રણસો તેત્રીસ, પછી એસપોર્ટ છે અને વીસ પોર્ટ છે.
હા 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 પ્રાંચી ગોલ્ડી ત્રણસો તેત્રીસ, એસ સ્પોટ ને વીસ સ્પોટ, ત્રણ વેરાયટીનું વાવેતર કરેલું છે, બરાબર છે?
હા, ત્રણ ત્રણ
જે બંસી એન્ટરપ્રાઇઝની છે, બરાબર છે.
હા
તો આજે તમને હું એવું પૂછવા માગું છું કે તમે અત્યારે આજે અત્યારે આ ઝીંડવા દેખાઈ રહ્યા છે, તો આ ઝીંડવા પાછળનું મુખ્યત્વે કારણ હોય તો મુખ્યત્વે કારણ પાછળનું શું કારણ છે?
હા. એમાં શું છે સાહેબ, એમાં અમે ત્રણ વાર અમે પાયાનું ખા જીવરાજ વાપર્યું છે.
ત્રણ વખત પાયાનું જીવરસ વાપર્યું.
હા, ત્રણ વાર અમે માથે છાંટ્યું છે ને ત્રણ વાર અમે ફેલી વાપરી છે અમે.
હા હા ત્રણ વખત માથે સાઈડું. હા હા ત્રણ વખત ફેલી વાપરી છે, ત્રણ વખત માથે જીવરસ સાઈડું છે અને પાયાનું જીવરસ સાઈડું.
હા હા હા.
તો પાયાનું જીવરસ ક્યારે તમે આપ્યું હતું?
આમાં અમે પહેલેથી પાયામાં આપ્યું.
પહેલેથી પાયામાં જ આપી દીધું, કોરવાણમાં આપી દીધું હતું.
પહેલો કોરામાં આપ્યું, પછી એને પછી પાછું ટપકમાં પાઈ દીધું, પછી એની વાર પછી ફેર ત્રીજી વાર પાઈ અમે.
હા હા ફેર ત્રીજી વાર પાયું હતું, બરાબર છે.
હા હા, છંટકાવ કર્યો.
પછી ત્રણ વખત છંટકાવ માર્યો હતો. હા, તો પછી ખેડૂત આ જે કપાસની અંદર આપણે અત્યારે જે ઝીંડવું જોઈ રહ્યા છીએ અને ફ્લાવરિંગ પણ તમારે ખર્યું નથી, તો એની પાછળનું મુખ્યત્વે કારણ હોય તો ફક્ત ને ફક્ત જીવરસ હોઈ શકે, બરાબર છે.
હા હા હા, જીવરસનું જીવરસ. હા હા
તો હવે મારે તમને એવું પૂછવું છે કે આ જે જીવરસ તમે વાપર્યું હતું, તો જીવરસ તમને આમ પહેલાં તમે તમારા ખેતરની અંદર એક વખત ઉપયોગ કર્યો હતો, ત્યાર પછી તમે અત્યારે જે જીવરસ કેટલી ત્રણ વખત વાપરી નાખ્યું, તો એની પાછળનું કારણ શું કે તમે અત્યારે ત્રણ વખત વાપરી નાખ્યું?
હા હા હા. એમાં ત્રણ વાર હું સાહેબ ગઈ સાલ છે ને અમે બે વાર વાપરી હતું, એમાંથી અમને સિત્તેર ટકા આપણને ફાયદો આપ્યો હતો, બરાબર.
હા, રિઝલ્ટ મળ્યું હતું, બરાબર.
પણ મેં કીધું આપણે જીવરસ પાવા પાવાથી આપણે બહુ ફાયદો પડે છે, લાભ મળે છે, માલ એટલો બને છે.
હમ હમ
મેં શેઠ હાથી શરત કરી કે શેઠ અમને પાયાનું મને ત્રણ વાર જીવરસ પાવા આપો, માથે છાંટવા આપો, તો આપણે ભાગ રાખવો છે ને તેમાં ઉપેસમાં બીજામાં ઓછી આવે છે.
હમ હમ
તો શેઠ કે ના પાડતા.
બરાબર, ઉપજ ઓછી આવે છે.
મેં કીધું ના ના, પણ પરે નહીં, પણ આટલું તો મને કરવું પડે. તો એના કીધા પ્રમાણે શેઠે અમારું કામ કર્યું, બરાબર.
હા હા
ત્રણ વાર છાંટ્યું ને ત્રણ વાર પાયું, એનાથી આ માલ એટલો દોઢો બધાથી આપણે દોઢો દેખાશે ને માલ ભણ્યો.
બરાબર છે. તો એ હવે સંપર્કભાઈ, આ જીવરસ છે એ બધાને વાપરવું જોઈએ કે ના વાપરવું?
વાપરવું જોઈએ સો ટકા. એનાથી સાહેબ આપણે કેટલો આપણે ફાયદો થાય કે એમાં દોઢો બે ગણો આપણે ફાયદો થાય. જીવરાજથી છોડવો લીલો રહેશે, માલ એટલો રહેશે, એટલી ફૂટ છે.
હા હા
જીવરાજ બહુ સારું કામ કરે છે, એટલી ખોરાક આપે છે.
બરાબર છે, બહુ સારું કામ કર્યું જીવરસ પણ એમ બધી અને આમ બધાય કહું છો છોડવાની અંદર અત્યારે ઝીંડવા બંધાઈ ગયા છે.
હા હા.